Hello friend, welcome to Shivay Education. ધોરણ છ માં આજે આપણે ગણિત વિષયમાં ચેપ્ટર નંબર એક સંખ્યા પરિચય વિશે થોડી માહિતી મેળવીશું. એમાં થોડી થિયરી જોવાની છે. પેલું છે અંક પરિચય. હવે અંક અંક એટલે કુલ અંક કેટલા હોય છે? દસ આવેલા છે. ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, કુલ દસ અંક અંક આવેલા છે. આ દસ અંકમાંથી સંખ્યા બનતી હોય છે. તો હવે બીજું જોવાનું છે આપણે સંખ્યા પરિચય. સંખ્યા પરિચય શું છે કે અસંખ્ય અસંખ્ય સંખ્યા આવેલી હોય છે. હવે સંખ્યા, કોઈ પણ સંખ્યા બનતી હોય ને તો આ કુલ અંકમાંથી સંખ્યા બનેલી હોય છે. માની લો ઉદાહરણ તરીકે પાંચ હજાર દસ, પાંચસો દસ આપણે લઈએ. પાંચસો દસ છે એ કેમાંથી સંખ્યા બની છે? તો કે અંકમાંથી કુલ અંક છે ઝીરો થી લઈને નવ સુધી, એમાંથી સંખ્યા બનેલી છે. ત્રીજું જોવાનું છે આપણે ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. ચડતો ક્રમ પેલું ચડતો ક્રમ, ચડતો ક્રમમાં પહેલા ક્યાંથી ચાલુ થાય છે? નાની સંખ્યાથી ચાલુ થાય છે, પછી ધીમે ધીમે મોટી સંખ્યા. ઉદાહરણ તરીકે આપણે પાંચસો દસ, નવસો બે, આઠસો ત્રણ, દસ હજાર પાંચ. આપણે ચાર સંખ્યા લીધી છે, પાંચસો દસ, નવસો એક, આઠસો ત્રણ અને દસ હજાર પાંચ. હવે આમાંથી આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની કીધી છે. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે કઈ સંખ્યાથી ચાલુ થાય? નાની સંખ્યાથી ચાલુ થાય. પેલી નાની સંખ્યા છે પાંચસો દસ, નવસો, આઠસો ત્રણ, નવસો એક, દસ હજાર પાંચ. બીજું છે ઉતરતો ક્રમ. હવે ઉતરતા ક્રમમાં કઈ સંખ્યાથી ચાલુ થાય છે? મોટી સંખ્યાથી ચાલુ થાય છે. એમાં આ જ ઉદાહરણ આપણે રાખીએ, પાંચસો દસ, આઠસો ત્રણ, નવસો એક અને દસ હજાર પચાસ. તો હવે એમાં મોટી સંખ્યાથી ચાલુ થાય તો પહેલું છે દસ હજાર પચાસ, બીજું નવસો એક, આઠસો ત્રણ અને પાંચસો દસ. હવે આપણે ત્રીજું જોવાનું, ચોથું જોવાનું છે સંખ્યા બનાવટ. હવે કોઈ પણ સંખ્યાની બનાવટ થાય, કોઈ પણ સંખ્યા આપણે બનાવવાની હોય તો આપણે વાત કરી છે કે સંખ્યા કોઈ પણ બનતી હોય તો એ અંકમાંથી બને છે. કેમાંથી? ઝીરો થી લઈને નવ સુધીની સંખ્યા અંક આવેલા છે, એમાંથી જ કોઈ પણ સંખ્યા બનતી હોય છે. નાની અને મોટી સંખ્યા. હવે એમાં ઉદાહરણ આપેલું છે છસો બે, છ હજાર બે અને બાસઠ. હવે આમાં આપણે જોઈએ તો નાની સંખ્યા કઈ આવેલી છે? બાસઠ. અને મોટી સંખ્યા કઈ આવેલી છે? છ હજાર બે. તો આપણને ખબર પડે અંક કેવા છે? સરખા જ છે, પણ સંખ્યા એમાંથી આપણને ખબર પડે છે કે નાની કઈ છે અને મોટી સંખ્યા કઈ છે. એના પછીનું છેલ્લું જોવાનું છે અંકોની અદલા બદલી. અંકોની અદલા બદલી આપણે જોઈએ તો એક સંખ્યા લઈએ આપણે ઉદાહરણ તરીકે દસ હજાર પાંચસો તેત્રીસ લઈએ. હવે આ સંખ્યાને આપણે અદલા બદલી કરીએ તો જો આ ત્રણ છે એ આગળ લઈ લે, પાછળના ત્રણ બીજા બધા એમનેમ રહેવા દઈએ. જો સંખ્યાની અદલા બદલી થઈ, ખાલી એક જ અંક હતો એને આપણે ખાલી આગળ લીધો એટલે શું થયું છે? સંખ્યાની અદલા બદલી થઈ છે.